નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આગલા લેક્ચરમાં આપણે આ પ્રશ્ન 2 સુધી પૂરું કર્યું છે. પ્રકરણ 5 આપણે સ્ટાર્ટ કર્યું, એમાં આપણે પ્રશ્ન 3 જોઈએ છીએ. ઓકે, તો આની અંદર આપણને કીધું છે કે આ સમાંતર શ્રેણીનું કોઈ પદ 200 હોઈ શકે, પ્રશ્ન પૂછ્યો છે. તો હવે આપણે એમાં ધારી લેવાનું હોય છે. ધારો કે એનમું પદ 200 છે, આવું આપણે ધારી લીધું. ઓકે, બાકી તો આપણને એની કિંમત આપણને ખબર છે 3 આવે, ડીની કિંમત 7માંથી 3 જાય તો 4 મળે અને બાકીની ક્યાંય જરૂર નથી. અને એ એનનું પદ આપણે 200 ધારી લીધું એટલે એ એન બરાબર 200 લેવાના છે. રેડી? હવે આપણે સૂત્ર મૂકીશું, એ એન બરાબર A plus N minus 1 into D. એ એની અંદર આપણી પાસે 200 છે, એ બરાબર 3 છે, એનની કિંમત ગોતવાની છે, ડી બરાબર 4 છે. તો 200, આ 3 આ બાજુ આવશે, 200 માઇનસ 3 બરાબર એન માઇનસ 1 ઇન્ટુ 4. 200માંથી 3 જાય તો 197 વધે છે, બરાબર N minus 1 into 4. Okay, હવે જો આ 4 જાય છેદમાં, 197ના છેદમાં 4 અને બરાબર એન માઇનસ 1 આવે છે. હવે આનો આપણે ભાગાકાર કરવાનો છે, 197 ભાગ્યા 4 કરવાના છે. તો 197 અને ભાગ્યા 4, તો ચોકે ચોકે 16 અને 16, 19માંથી 16 જાય તો 3 વધે છે અને 37 આવે, 9 ચોક 36 અને બાદ બાકી તમે કરો એટલે 1 વધે છે, આ પોઈન્ટ આવે છે, 0 મૂકો, 4 દુને 8, 10માંથી 8 જાય તો 2, પાછો 0 મૂકવાનો અને 5 ચોક 20, હવે 49.25 આવે છે, 49.25 બરાબર એન માઇનસ 1. હવે માઇનસ 1 આ બાજુ આવે તો 49.25 ને પ્લસ 1 થાય બરાબર એન. આ બેનો તમે સરવાળો કરો તો 49માં 1 નાખો એટલે 50.25 આવે છે, બરાબર. હવે એક વસ્તુ યાદ રાખો, એનની કિંમત કોઈ દિવસ અપૂર્ણાંક અથવા તો માઇનસમાં ઋણમાં હોતી નથી. તો આપણે લખી શકીએ કે એનની કિંમત ઋણ કે અપૂર્ણાંક ના હોય, તેથી આનું કોઈ પણ પદ 200 હોઈ શકે નહીં. તેથી આપેલ શ્રેણીનું કોઈ પદ 200 ન હોય, કારણ કે આપણી પાસે એનની જે કિંમત આવે છે તે 50.25 આવે છે, જે કોઈ દિવસ આવી શકે નહીં. હંમેશા એનની કિંમત પૂર્ણાંક જ હોય છે અને ધન પૂર્ણાંક જ હોય છે. ઓકે, તો હવે આપણે આ દાખલો પૂરો થયો છે. એની અંદર આપણે લખવાનું છે કે ભાઈ, એનની કિંમત આવી રીતે આવતી નથી. રેડી? તો હવે આગળનો પ્રશ્ન છે તે આવતા લેક્ચરમાં આવતીકાલે જોશું. અને આપણી જે ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ લેક્ચર જ્યારે પૂરા થશે ત્યારે વાર્ષિક પરીક્ષાનું જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટ પણ આપણે સોલ્વ કરવાનું છે અને વહેલામાં વહેલી તકે આપણે એના વિડીયો સ્ટાર્ટ કરીશું.